નમસ્કાર મિત્રો મચરાડીમાં મોગલ આખરે કોઈ એક સમાજ નહીં પરંતુ અઢારે વરણની આઈ છે મિત્રો આ ઇતિહાસ સાડા વર્ષ જૂનો છે માં મોગલના પિતાનું નામ દેવસુર તાંધણિયા અને માતાનું નામ રાણબાઈમાં હતું મિત્રો દ્વારકા તાંબાનું ભીમરાણા ગામ માં મોગલ માનું જન્મ સ્થળ છે માતાજી નો જન્મ થયો ત્યારે માં બોલતા ન હતા આથી તમામ લોકો એવું માનતા હતા કે મોગલ મુંગા છે પરંતુ તેમની શક્તિનો કોઈને ખ્યાલ ન હતો માં મોગલના લગ્ન ચાલીસ વર્ષની ઉંમરે થયેલા માં મોગલનું સાસરું એટલે જુનાગઢના ભેસાણ તાલુકાનું ગોરવિયાળી ગામ માતાજી તેમના ભાઈના દીકરા સાથે પરણેલા ચારણ સમાજની એક પ્રથા હતી કે ફઈ પાછળ પત્રીજી જાય એટલે કે ફઈના દીકરા સાથે દીકરીના લગ્ન કરવામાં આવે છે પછી તો કોડા અને ગાડા ઉપર માની જાન આવી હતી માને કરિયાવરમાં પંદર જેટલી ગાયો આપી પૈસો આપી અને સાતો સાત એ સમયે દીકરી સાથે કામ કરવા બીજી કોઈ છોકરીને મોકલતા તો એ સમયે આઈ વાંજીને માતાજીની સેવા કરવા માટે મોકલ્યા એ સમયે માના લગ્ન અખાત્રીજ રોજ થયા હતા પહેલાના સમયમાં અખા ત્રીજને શ્રેષ્ઠ મુહૂર્ત માનવામાં આવતું હતું પછી તો માતાજીની જાન પ્રસ્થાન થઈ એટલે રસ્તામાં ચારણે માતાજીને ઘણા સવાલ પૂછ્યા પરંતુ મોગલમાં કઈ બોલ્યા નહીં એટલે ચારણે વાંજીને પ્રશ્નો પૂછ્યા તેથી વાંજી ચારણ સાથે વાતચીત કરવા માંડી અને તમામ પરિચય પણ આપ્યો આમ વાતો કરતા કરતા જાન આગળ વધી વાંજીએ ચારણને કીધું કે બાપુ હું કંઈક જાણું છું એટલે કવિરાજ બોલ્યા બેટા તું શું જાણસ ત્યારે વાજી અડદના દાણા લઈને મંત્ર બોલીને કર્યા અને કહ્યું જુઓ પછી જેમ બંબાકાર તૂટી ગઈ હોય એમ પાણી આવવા લાગ્યું બધા જાનૈયા કપડા ઊંચા કરીને પાણીમાં હાલવા લાગ્યા અને સાથ માં મોગલ પણ હાલવા લાગ્યા આ જોઈ ચારણ બોલ્યા વાહ વાજી વાહ પછી તો ફરી અડદના દાણા નાખી મંત્ર બોલીને વાજીએ જંગલ સળગાવ્યું જાનૈયાઓ તો આમથી તેમ ભાગવા લાગ્યા પછી વાંજી અને ચારણ હસવા લાગ્યા આમ જાન આગળ વધતી જાય છે અને પોતાનું ગામનું પાદર આવ્યું એટલે ઉતારા નાખ્યા અને બેઠા ત્યાં માના સાસરા પક્ષથી સામૈયાની તૈયારી થાય છે ઢોલ નગારા લઈ સૌ સામયું કરવા આવે છે હવે ચારણ ને એમ થયું કે મેં વાંજીને સાબાશી ન આપી એટલે તે વાંજીની બાજુમાં જઈને બોલ્યા કે સાબાસ વાંજી તું તો કામની બાઈ લાગે છે એટલું બોલી ઊંચો હાથ કરીને તાળી લીધી પણ ચારણોના રીત રિવાજ પ્રમાણે પર નારીની તાળી ન લેવાય તોય ચારણે તાળી લીધી અને આ તાળીનો પટાકો પડતા મોગલમાન ના ભ્રમણ ફર્યા અને માએ સામે નજર કરી અને બોલ્યા

માને પગે લાગવા લાગ્યા માતાજીએ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને ધરતીને અરજી કરી કે મને તારામાં સમાવી લે ત્યાં તો ધરતી ફાટવા લાગી આ બાજુ ગોરવિયાળી ગામમાં તેમના ફાઈ ગોરવી માને ખબર પડે છે કે મોગલમાં ધરતીમાં સમાય છે એટલે તે દોડતા આવી ડુંગર ઉપર ચડ્યા અને જુએ છે ત્યાં તો આઈ મોગલ બોલ્યા બસ પોઈ હવે આગળ ન વધશો ત્યાં તો ડુંગર ફાટ્યો અને ત્યાં ગોરવીમાં સમાણા આજે પણ આ ડુંગરને ગોરવી ડુંગર કહેવામાં આવે છે આ ધરતી ફાટવા લાગી પરણેતરના પહેરેલા અને મોગલમાં ધીમે ધીમે ધરતીમાં સમાવા લાગ્યા વાંજીને સંકોચ થવા લાગ્યો કે એક તાળીને કારણે મને ધરતીમાં સમાવવું પડ્યું તો લોકોને ખબર પડશે ને તો જીવવું મુશ્કેલ થઈ જશે એટલે વાંજી દોડીને માના પગમાં પડી અને બોલ્યા માડી માર તોય તું અને તાર તોય તું મારી મને એકલા મૂકીને ના જશો હું તમારી સાથે આવી છું પછી તો માએ દયા ખાઈને વાંજીને ખોળામાં લીધી અને વાંજી અને માં મોગલ બંને ધરતીમાં સમાઈ ગયા આજે પણ ભીમરાણામાં માં મોગલનું મંદિર છે હાલમાં ભીમરાણાના ફળામાં મેલડીમાં સિકોતર આઈ વાંજી વચરાજ છોલંગી બિરાજમાન છે પછી તો માં મોગલ ગોરવિયાળી ધરતીમાં સમાઈ ગયા અને હાલમાં મોગલમાં ગોરવી મોગલ તરીકે ઓળખાય છે ધરતીમાં સમાતા સમયે મોગલમાના શબ્દો હતા માટે હર હંમેશ આશીર્વાદ રહેવાના અને નવ લાખ જન્મ માટે જ જોઈએ અન્ય આઈ ન ચારણોનો ધરતીમાં સમાતા પહેલા મોગલમાએ પરણેનો પોશાક પહેર્યો હતો તેના કારણે આમનો જે પરિવાર છે તે દર વર્ષે મને આ પોશાક પહેરાવે છે એને માનો તરવેડો કહેવામાં આવે છે આ કારણે મોગલમાંને તરવાડો રાતના બાર વાગે પહેરાવાય છે અને એ વખતે માનો ભૂવો હોય એ છાબને અડીને ધાબડી લેવા જાય એટલે સેકન્ડ વારમાં આકાશમાંથી મોગલનું કિરણ આવી અને જે સમાજ બેઠો હોય એના પર પડે અને લોકોમાં પાપ નષ્ટ થાય એવામાં મોગલના આશીર્વાદ છે આમ છાબને અડવા માં મોગલ આવે અને ત્રણ વર્ષે આઈને વસ્ત્રો ચડાવવામાં આવે એનું નામ તરવાડો મિત્રો મોગલમાં મંદિરો ઘણી જગ્યા ગુજરાતમાં આવેલા છે તો મિત્રો આ હતો માં મોગલ નો ઇતિહાસ મિત્રો આવા જ ઇતિહાસ જાણવા માટે આજે જ અમારી આ ચેનલ એવન ગુજરાતી ને કરો ધન્યવાદ